માનનીય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથભાઈ પંડ્યા સાહેબના માર્ગદર્શન હેઠળ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ અબડાસા ઘટક બેના તેરા બે સેજામાં પોષણ માસની ઉજવણી અંતર્ગત સીડીપીઓ મેડમ શ્રી નીરૂબેન મિસ્ત્રી મુખ્ય સેવિકા દિવ્યાબેન જોશી આઈસીડીએસ ઘટક કચેરીમાંથી પાર્થભાઈ ગોસ્વામી જનકભાઈ ત્રિવેદી તેમજ પ્રશાંતભાઈ સીજુ હાજર રહ્યું તેમજ સુદ્રો ગામ ગામના સરપંચ ગ્રામ પંચાયતના સભ્યશ્રી તલાટી બહેનશ્રી તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી ત્યારબાદ બાલિકાઓ દ્વારા હાજર રહેલ તમામ મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સન્માન કરવામાં આવ્યું સીડીપીઓ મેડમ તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા પોષણ માસ વિશે હાજર રહેલ તમામ લાભાર્થીઓને સમજ આપવામાં આવી ત્યારબાદ કિશોરી દ્વારા પૂર્ણાશક્તિનો રોજિંદા ખોરાકમાં શા માટે ઉપયોગ કરવો તેની સમજ આપવામાં આવી અને હાજર રહેલ તમામ કિશોરીઓને ઈનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી તેમજ કિશોરીની આરોગ્ય તપાસ અને બીએમઆઈ એચ તપાસ કરાવવામાં આવી અતિ કુપોષિત બાળકને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું પાર્થભાઈ ગોસ્વામી દ્વારા પાપા પગલી પોર્ટફોલિયો કીટની વિસ્તૃત સમજ આપવામાં આવી વાનગી નિર્દર્શન મિલે સલાડ ડેકોરેશન પોષણ વૃક્ષ રંગોળી દ્વારા પોષણનો સંદેશ આપવામાં આવ્યો અને છેલ્લે પોષણ ગરબા અને પોષણ શપથની સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું રિપોર્ટર રમેશભાઈ ભાનુસ્વાલી નલિયા કચ્છ